સુરતના લિંબાયત વિસ્તારમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં હત્યાના ગુનામાં પકડાયેલ આરોપી લાજપોર જેલમાં બંધ હતો, જે વચગાળાના જામીન લઈ ફરાર થઈ ગયો હતો, જેને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રાંદેર વિસ્તારમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, ઇન્ચાર્જ પોલીસ કમિશનરે સુરત શહેરમાં ગુનાઓ આચરી નાસતા ફરતા તથા પેરોલ જમ્પ વચગાળાના જામીન પરથી ફરાર થઈ ગયેલા આરોપીઓને પકડી પાડવા સૂચનાઓ આપી હતી. જે અનુસંધાને પોલીસની ટીમને બાતમી મળી હતી કે લિંબાયત પોલીસ મથકમાં હત્યાના ગુનામાં વચગાળાના જામીન પરથી ફરાર થયેલો આરોપી રાંદેર ટાઉન તીનબત્તી પાસે ઊભો છે. જેથી પોલીસે આરોપી મોહમ્મદ મહેબૂબ ઉર્ફે એસ કે મોહમ્મદ બદલે આલમ શેખને ઝડપી પાડ્યો છે. આરોપી વિરુદ્ધ પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાયો હતો, જેમાં તે લાજપોર મધ્યસ્થ જેલમાં બંધ હતો. ત્યારે વચગાળાના દસ દિવસના જામીન મેળવી તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ જેલ ખાતે હાજર થવાનું હતું, પરંતુ તે હાજર નહીં થઈ બિહાર ભાગી ગયો હતો. આરોપી મહેબૂબ ઉર્ફે એસ કે શેખે લિંબાયતમાં એક ઇસમને પોલીસમાં બાતમી આપે છે તેમ કહી અદાવત રાખી ઝઘડો કર્યો હતો અને ગંભીર રીતે માર મારી ચપ્પુ વડે જીવલેણ ઘા ઝીકી દીધા હતા, જેમાં યુવકનું મોત થયું હતું. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી લાજપોર મધ્યસ્થ જેલમાં મોકલી આપવા તજવીજ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.